રાજકોટ જિલ્લાના ધોરાજીમાં દુખિયાના બેલી હઝરત ખ્વાજા મોહકમુદ્દીન શેરાનીના ઐતિહાસિક ઉર્ષ મેળાની તડામાર તૈયારીઓ પૂર્ણ થતા શહેરમાં ઉત્સાહનો માહોલ છવાયો છે. વીસમી નવેમ્બરથી શરૂ થઈ ચાર દિવસ ચાલનારો આ ભવ્ય ઉર્ષ મેળો આવતીકાલથી પ્રારંભ થવાનો છે. મેળાનું સુચારુ આયોજન કરવા ખાદિમ દરગાહ અને આયોજકો દ્વારા મુસ્લિમ આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી અને તમામ વ્યવસ્થાઓને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે. ઉર્ષના પ્રથમ દિવસે એટલે કે વીસ નવેમ્બરના રોજ બપોરે દરગાહ શરીફ ખાતેથી વિશાળ સંદલ શરીફ નીકળશે, જેને દરગાહના ખાદિમ અમીન બાપુ સૈયદની નિશ્રામાં ભક્તિમય માહોલમાં આગળ વધારવામાં આવશે. સાથે જ દરગાહ શરીફ ગ્રાઉન્ડમાં ઇમરાનભાઈ શમા દ્વારા લોકમેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં સૌરાષ્ટ્રભરમાંથી ભક્તો અને મુલાકાતીઓ ઉમટી પડવાની સંભાવના છે. આ ઉર્ષ મેળો માત્ર ધાર્મિક આસ્થાનું કેન્દ્ર જ નહીં, પરંતુ કોમી એકતા, ભાઈચારો અને સૌહાર્દનું જીવંત પ્રતીક છે.
હા, હું કાસમભાઈ હાજી ઇબ્રાહીમભાઈ કુરેશી, પૂર્વ નગરપતિ, ધોરાજી નગરપાલિકા. આજરોજ અમો ખ્વાજા સાહેબના ઉર્સના ગ્રાઉન્ડમાં ઊભા છીએ. અમારા ઇમરાનભાઈ સમા એ આ વખતે ખ્વાજા સાહેબના ઉર્સનું આયોજન કરેલી છે અને અમારી સાથે ઊભા બધાય અમારી આયોજકની ટીમ છે. ખ્વાજા સાહેબના મુજાવરો એ તરફથી દરગાહની તારમાર તૈયારી ચાલુ છે. કાલે ખ્વાજા સાહેબના ઉર્સના મેળાનો ભવ્ય પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે આજે આખા ગ્રાઉન્ડમાં બધા સ્ટોલો, રમકડાના સ્ટોલો, બીજા સ્ટોલો, મનોરંજનની આઇટમ, ચકડી કે બધી આ બધી વસ્તુ કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલ છે. કાલે વીસ અગિયારથી બપોરના ત્રણ વાગે ખ્વાજા સાહેબ દરગાહથી શાનદાર સંદલની સાથે ઉર્સનો પ્રારંભ થશે. તે ગામના બધા માર્ગો પર ફરી અને પૂર્ણ થશે અને ચાર દિવસ ધમાકેદાર મેળો ચાલશે. એના માટે તમામ આયોજકની અમારી ટીમ ખડે પગે છે અને ખાસ કરીને તમામ તંત્ર, મીડિયા તંત્ર અને મામલતદાર ઓફિસ, ડેપ્યુટી કલેક્ટર અને પોલીસ તરફથી અમને પૂરેપૂરો સાથ સહકાર મળતો રહેશે અને મળતો રહેશે એવી અમે આશા રાખીએ છીએ.
મેળામાં આવતા જે બહારથી મહેમાનો છે એના માટે શું વ્યવસ્થા છે?
મેળામાં બહારથી મહેમાનો આવે એના માટે ઘણી જગ્યાએ નિયાઝનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલ છે અને ખાસ કરીને દરગાહમાં પણ આરામથી એ લોકો દરગાહની સલામી કરી શકે અને ફાતિયાખાની કરી શકે એ માટે અમારા બધા કાર્યકરો ખડે પગે રહેશે.